સુરેન્દ્રનગર જિલ્લાના કલમાદ ગામે ગઈકાલે વીજ કંપનીઓ સામે ખેડૂતોના હક્ક અને અધિકારો અંગે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિના આયોજન હેઠળ યોજાયેલી આ બેઠકમાં 8થી 10 ગામોના ખેડૂતો જોડાયા હતા. આ બેઠકમાં પાલ આંબલિયા, ભરતસિંહ ઝાલા, રતનસિંહ ડોડિયા, મહેશ રાજકોટિયા, રામકુભાઈ કરપડા, હેમંત વિરડા, શક્તિસિંહ, અજીતસિંહ સહિતના ખેડૂત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ખેડૂત આગેવાનોનું કહેવું હે કે હવે ખેડૂતોને સમજાઈ રહ્યું હે કે વીજ લાઈનો સેવા નથી, પરંતુ ખાનગી કંપનીઓનો ધંધો છે. કાયદા મુજબ કોઈપણ ધંધાકીય પ્રવૃત્તિ માટે અન્યની મિલકતનો ઉપયોગ કરવો હોય તો ભાડું આપવું કે મિલકત ખરીદવી ફરજિયાત છે. તો પછી ખેડૂતોની જમીનમાં વીજ પોલ ઊભા કરવાની મંજૂરી સરકાર કેવી રીતે આપી શકે? ખેડૂતોનું કહેવું છે કે કલેક્ટર દ્વારા 1885ના ટેલિગ્રાફ એક્ટ અથવા 2003ના વીજ કાયદા મુજબ નોટિસ આપવામાં આવે છે, પરંતુ વળતર આપવાની વરમાં આ જ કાયદાઓની જોગવાઈઓ અમલમાં કેમ લાવવામાં આવતી નથી? ખેડૂત આગેવાનોનો આરોપ છે કે રાજ્ય સરકાર દ્વારા 2017થી 2025 દરમિયાન બહાર પાડેલા પરિપત્રોના આધારે જંત્રી ભાવથી વળતર ગણવામાં આવે છે, જ્યારે કાયદા મુજબ ઓછામાં ઓછું નુકસાન અને વધારેમાં વધારે વળતર મળવું જોઈએ. પાળભાઈ આંબળિયાએ ગંભીર આરોપ કરતા કહ્યું કે રાજ્યના ઉર્જામંત્રી દ્વારા કલેક્ટરોને સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે 2013ના જમીન સંપાદન કાયદા મુજબ ચાર ગણું વળતર ન આપવું. આ બેઠકમાં ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિએ પોતાની 12 મુદ્દાની માંગણીઓ જાહેર કરી હતી, જેમાં ટેલિગ્રાફ એક્ટ અને વીજ કાયદા રદ કરવા, 2013ના જમીન સંપાદન કાયદાનો અમલ, ઊંચી ક્ષમતા ધરાવતી વીજ લાઇનો માટે કરોડોનું વળતર અથવા માસિક ભાડું તેમજ પોલીસ દાદાગીરી બંધ કરવાની માંગ સામેલ છે. સમિતિએ સ્પષ્ટ કર્યું છે કે દરેક વીજ લાઇન સામે ખેડૂતોને જાગૃત કરી સંઘર્ષ ચાલુ રાખવામાં આવે છે. આંદોલનના ભાગરૂપે આવતી તારીખ 6 એ મોરબી કલેક્ટરને રજૂઆત કરવામાં આવે છે, જેમાં મોરબી, સુરેન્દ્રનગર, કચ્છ, જામનગર, દ્વારકા, બનાસકાંઠા અને પાટણ જિલ્લાના ખેડૂતો મોટી સંખ્યામાં પહોંચે તેવી શક્યતા છે.
વંદે માતરમ, ખિસ્સા કાતરમ. એમને પણ હારેલો કે ભાઈ, આ તારું ખીચું કપાઈ જાય છે. ભારત માતા કી જય. આપણા ખેતરમાં જ્યારે સારું કહેવાય, આ તમારા બોડી પોલીસ સ્ટેશનનો હું આભાર માનું છું કે આ પરમિશન આપી, કારણ કે એમના એક એક પોલીસના ખેતરમાં ચાર ચાર થાંભલા આવવાના છે.
અત્યારે અડાણીવાળાની 800 મેગાવોટની જે લેન નીકળે છે, સુરેન્દ્રનગર જિલ્લો, મોરબી જિલ્લામાંથી પસાર થવાની છે, તે અત્યારે કંપનીવાળા આવી અને ખેડૂતને પૂછતા નથી અને ગમે એના ખેતરમાં અત્યારે મંડે ખાડા ખોદવા. એટલે શું આ સરકારને કંઈ વળતર દેવડાવવાનું જ નથી? આ કંપની સરકારની કંપની છે કે શું ખબર ન પડતી અમને. અને જે ખેડૂતના ખાડા અત્યારે સરકાર તમે નક્કી કરો કે ખેડૂતને કેટલા એક થાંભલે પૈસા દેવાના. અને તમામ ખેડૂતને કહું છું, સુરેન્દ્રનગર જિલ્લાના અને મોરબી તાલુકાના ખેડૂતને, કે આપણે બધા સંગઠન કરો. કાલ અમે કર્મમાંથી શ્રી ગણેશ કર્યા છીએ, પણ એક કંપનીવાળાને મિલકત આમ કરવા જ દોમાં. આ કંપનીવાળાના બાપની જમીન નથી, જમીન તો આપણા બાપની જમીન છે. અને કંપનીવાળા પૈસા વગર મિલકત કરીને ખાડા ખોદવા માંડે એટલે કોને અમને એવી છૂટ આપેલી છે? અને કલેક્ટરને પણ વિનંતી કરશું, તમે કંપનીવાળાને કહી દો ખેડૂતને પૈસા વગર કોઈના ખેતરમાં કરે નહીં, નકર ખેડૂત શું કરશે ને એ બધી જવાબદારી કલેક્ટરની પણ આવવાની છે. તમામ કહું છું. અને પોલીસવાળાને પણ વિનંતી કરી કહું છું, તમે મંજૂરી લીધા વગર આવતા નહીં, નકર આ ખેડૂત કાયદેસર તમારી માથે પણ કેસ કરવાના છે. એટલે તમે એમ ના માનતા કે ખેડૂત જવા દેવાના છે. અને અડાણીના બાપની કંપની હોય ને તો ભલે હોય, ખેડૂતને પૂરું વળતર ચૂકવે. જો ગુજરાત સરકારને અડાણીવાળાને નફો કરાવવો હોય તો ખેડૂતના છોકરા ત્રણ ત્રણ છે કે ખેડૂતને પાંચ પાંચનું કુટુંબ છે, એને એના છોકરા માટે વિકાસ કરવાનો હોય, વિકાસ કરીને એમની ના ના હોય કે એક થાંભલે અત્યારે ખેડૂતને 2 કરોડ રૂપિયા તમે આપી દો અને મહિને 50,000 રૂપિયા ભાડું આપો. તમારે જો આજીવન ખેડૂતની જમીન અત્યારે હોય, 10 લાખનો વીઘો જમીન હોય, એમાં લેન કાઢી દો એટલે ખેડૂતને તો પૂરું થઈ જવાનું છે, નથી એને થવાનું, કંઈ નથી થવાનું. એટલે તમામ અત્યારે કહું છું ખેડૂતને, મોરબી 100 તારીખે કલેક્ટરને આયોજન પત્ર દેવાનું છે. તમામ સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતને જવાનું છે. અને તમને એમ હોય કે આજ મારા પડામાં થાંભલો ચા બનો હોય, કાલ તમારા પડામાં પણ થાંભલો બનો હોય. 14 લેનું નીકળવાની છે 2 વરામાં, કેટલી? 14. એટલે તમામ ખેડૂતને નમ્ર વિનંતી કરું છું, 100 તારીખે મોરબી કલેક્ટર ઓફિસે આયોજન પત્ર દેવાનું છે. મોરબી જિલ્લાના માણસો આવવાના છે, સુરેન્દ્રનગર જિલ્લાના માણસોને તમામને પણ જવાનું છે. અને આ કંપની સામું પડવાનું છે. અને 2 કરોડ રૂપિયા આપે અને મહિને 50,000 રૂપિયા ખેડૂતને હપ્તો આપે, મહિને 50,000 રૂપિયા આપવાના, તો જ થાંભલો નાખવા દેવાનો છે, નકર થાંભલો નાખવા જ નથી દેવાનો.
આજે મૂળી તાલુકાના કળમાદ ગામે જે ખેડૂતોની સભા યોજવામાં આવી હતી, એમાં જે ખેડૂત આગેવાનો પણ પધારેલા હતા. અત્યારે ખાસ કરીને મૂળી તાલુકામાં આ જે પાવર ગ્રીડ કંપની છે, જેનો કોન્ટ્રાક્ટ છે એ બહુ મોટું માથું છે અને મોટા અને તે ભાજપ સાથે સંકળાયેલા છે. અને એ મોટા માથાએ અત્યારે 3 નવી સ્કોર્પિયો અત્યારે જે ધાક ધમકી ખેડૂતોને આપવા માટે મૂળી તાલુકામાં મોકલી આપી છે અને ખેડૂતોને ધાક ધમકી દઈ અને ટાવર કઈ રીતે ઊભા કરવા, ખેડૂતોને વળતર ન આપવું અને કોઈ પણ સંજોગોમાં ગુંડાગીર્દી કરીને પણ આ લાઈન ઊભી કરવી અને ખેડૂતોને ઓછામાં ઓછા નાણાં મળે એના માટેનું જે આયોજન કરે એના સામે પણ ખેડૂતો પણ કટિબદ્ધ બન્યા છે. અને આ કાયદાકીય રીતે ખેડૂતો લડવા આગામી સમયમાં પણ અમે મોટામાં મોટું સંમેલન કરવાના છીએ. અને મૂળી તાલુકામાં કોઈ પણ ધાકધમકી કે કોઈ પણ ભાજપનો આગેવાન કે જે કોન્ટ્રાક્ટર છે એ કોન્ટ્રાક્ટરને પણ અહીંયા અમે પગ મૂકવા દેવાના નથી. એટલે આવનાર સમયમાં અમે ખેડૂતો પણ લડાઈના મૂડમાં છે.
આજે કળમાદ ગામે જે 800 કેવીની લાઈન પાવર ગ્રીડની નીકળે છે, એના માટે કળમાદ ગામ અને આસપાસના ગામના ખેડૂતો એવી જ રીતે અમે અગાઉ જે 765 કેવીની લાઈનો મોરબી જિલ્લામાંથી નીકળે છે, માળિયા હોય, મોરબી હોય, આ બાજુ જામનગર હોય, બધાય અત્યારે પહેલો અમારો પ્રયત્ન એ છે કે આના 1885 ટેલિગ્રાફ એક્ટ શું છે, 2003નો ઇલેક્ટ્રિસિટી એક્ટ શું છે, 2013નો જમીન સંપાદનનો કાયદો શું છે, 2017થી 2025 સુધીના રાજ્ય સરકારના પરિપત્રો શું છે, કેન્દ્ર સરકારની આ બાબતની એસઓપી શું છે, રાજસ્થાન સરકારે હમણાં જ જે તાજેતરમાં નવી એસઓપી આપી છે એ શું છે, આમાં કેરેલા સરકારનો Gujarat હાઈકોર્ટનો, સોરી, કેરેલા હાઈકોર્ટનો હુકમ શું છે, આ બધી જ બાબતોને લઈ અને ખેડૂતોમાં નાની મોટી માહિતી આવે, ખેડૂતો સંગઠિત થાય અને જે રીતે દક્ષિણ ગુજરાતની અંદર ગુજરાત ખેડૂત સમાજ, ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિએ જે લડાઈ કરી અને ત્યાં 74 લાખ રૂપિયાથી લઈ અને 1 કરોડ 74 લાખ રૂપિયા સુધી 765 કેવીમાં જે જયેશભાઈ પટેલે વળતર અપાવડાવ્યું છે અને નવસારી કલેક્ટરે જે રીતે માર્કેટ ભાવે ખેડૂતોને વળતર આપવાનો હુકમ કર્યો છે, તો નવસારી કલેક્ટર જો હુકમ કરી શકતા હોય તો મોરબી કલેક્ટર કે સુરેન્દ્રનગર કલેક્ટર શું કામ ના કરી શકે? એટલે આ બધી જે ખેડૂતોમાં અજ્ઞાનતા છે એ બાબતે આખી માહિતગાર કરવા માટે અમે આ રીતે 8-10 ગામ, 8-10 ગામ ભેગા કરી અને મિટિંગોનું અત્યારે પ્રયોજન કરીએ છીએ. અને હું આપના માધ્યમથી, આપની ચેનલના માધ્યમથી ખેડૂતોને કહેવા માગું છું કે આવતી 6 તારીખે મોરબી કલેક્ટરને અમે એક રજૂઆત કરવા જવાના છીએ, આવેદનપત્ર આપવા જવાના છીએ. તો જે ખેડૂતો મોરબી કલેક્ટરે સવારે 10 વાગે પહોંચી શકતા હોય તો એ લોકો પધારે એવું ભાવભર્યું આમંત્રણ સાથે આહવાન કરીએ છીએ.
એકાદ આશ્રમમાં જાય, પૈસાવાળા હોય રાજધાનીમાં જાય, એવી રીતે એક અલગ અલગ રણનીતિ હોય. એટલે એ પાલભાઈ ઘણી માહિતી આપશે, પણ ટૂંકમાં 100 વાતની એક જ વાત, તો તમને પૈસા મળશે. ગુજરાતની અંદર કોઈ દિવસ અતિવૃષ્ટિને પૂરને કારણે પૈસા નહોતા મળતા. અમારા જેવા ગાંડા લડી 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 અને આ વખતે આવ્યા ને 44,000 રૂપિયા, તો આ પાછું અમારી તો પિટિશન ચાલુ છે, 44,000 ઓછા ને અપૂરતા છે. હજી તો દેવા નાબૂદી.